જય દ્વારકાધીશ, જય માતાજી. આજે આપણે મીઠાપુરના આંગણે આપ સૌને મા આશાપુરાના દર્શન કરાવવાના છે અને સવારથી અહીં મા આશાપુરાનો 22મો પાટોત્સવની જે ઉજવણી થઈ રહી છે તેનું અત્યારે પૂર્ણાહુતિ બીડા હોમ છે અને આ મંદિરનું
કેમ ભાઈ, કદાચ પાણી છાંટ્યું હતું. અથ પૂર્ણાહુતિમ કુર્યાતઃ. પૂર્ણાહુતિ કરીએ બીડું હોમો. અર્જુનભાઈ, પૂર્ણાહુતિ પૂર્ણ એટલે છેલ્લું. આહુતિ એટલે હોમવામાં આવતું દ્રવ્ય. યજ્ઞની અંદર આપણે અસંખ્ય દ્રવ્ય હોમતા હોય, જવ, તલ, ઘી, કપૂર, છાણા, લાકડા, ધૂપ, આ બધા જ દ્રવ્યો હોમીએ અને છેલ્લે જે દ્રવ્ય હોમાય એ છે
સુંદર મજાનું આ મંદિર, સુંદર મજાનું આ પટાંગણ અને અહીં અત્યારે આપ સૌને મા આશાપુરાના બીડુ હોમના દર્શન કરાવવાના છે. આ પટાંગણ છે માતાજીનો. માઈ ભક્તો બધા પધારી ચૂક્યા છે અને ટૂંક સમયમાં બીડુ હોમ થશે ત્યારે આપણે સૌ આ બીડા હોમના સાક્ષી બનશું અને માતાજીના આશીર્વાદ લેશું.
શ્રીફળ એ પૂર્ણાહુતિનું દ્રવ્ય છે, જેનો સ્વીકાર કરવા માટે સ્વયં દેવી આવે છે. એવું શાસ્ત્ર કહે છે કે જ્યારે પૂર્ણાહુતિ થાય ત્યારે દેવી આ પૂર્ણાહુતિનો સ્વીકાર કરવા માટે આવે છે.
થોડા લોકો મારી સાથે લાઈવમાં જોડાઈ જાય પછી આપણે મંદિરની અંદર જઈએ. સવારથી બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી માતાજીનો 22મો પાટોત્સવનો દર વર્ષે જે અહીં 22 વર્ષથી સવારથી સાંજ યજ્ઞ હોય છે અને આ વર્ષે આ યજ્ઞ બીડહોમ થઈ ગયા પછી માતાજીની આરતી પછી મહાપ્રસાદનું પણ આયોજન છે.
તો આપણે બીડું હોમવાનું છે. માતાજી આશાપુરાને પ્રાર્થના કરીએ, મા ભગવતીને પ્રાર્થના કરીએ, હે માતાજી, આ પૂર્ણાહુતિનો સ્વીકાર કરો અને અમારી ગ્રામજનોની ભગવતી આપ રક્ષા કરો, મનોકામના પૂર્ણ કરો.
તો જે માઈ ભક્તો મીઠાપુર આસપાસ રહેતા હોય તેમને આશાપુરા સેવા સમિતિ તરફથી મહાપ્રસાદનો લાભ લેવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે.
બોલીએ શ્રી આશાપુરા માત કી જય. આપણે કલાક બેઠી બધા જયકાર ઊભા હોય તો એ આપણે જય બોલવામાં હજી શરમ નથી.
એટલે 8 વાગે મહાપ્રસાદ શરૂ થશે. તો આસપાસના જે માઈ ભક્તો હોય તે લોકો અહીં મા આશાપુરાનો હવનના દર્શન કરવા આવે અને મહાપ્રસાદનો પણ લાભ લે.
ભગવતી છે, માતાજી છે, આશાપુરા એ ગ્રામદેવી છે. એનો જયઘોષ થતો હોય તો એનો જયઘોષ એવો થવો જોઈએ કે માતાજીને એમ થવું જોઈએ કે ના, મારા ગોઠી મને મનથી યાદ કરે છે, મને મનથી બોલાવે છે, એટલે એનો જયઘોષ કરીએ.
અત્યારે આપણે માતાજીના હું તમને મૂર્તિના દર્શન કરાવું અને હવન ચાલુ છે, બીડું હોમ અત્યારે જે આપણે અંદર જઈએ પછી આપણે તમારી સાથે પણ વાત કરશું.
બોલ આશાપુરા માત કી જય.
એટલે વધુમાં વધુ શેર કરો મિત્રો માતાજીના આ દર્શન અને આજનો જે લાહો છે.
જયઘોષ શું કામ કરવાનો હોય? આપણે એમ થાય કે મહારાજ જોરથી ધરાડ જોર બોલાવે. આ ધરાડથી બોલાવવામાં આવતું જય નથી.
તો દરેક માઈ ભક્તોને જે દ્વારકા ટુડેમાં જોડાયેલા હોય હરેકને વિનંતી કે ખૂબ વધુમાં વધુ શેર કરે માતાજીનું આ બીડું હોમ.
આ જયઘોષ એટલા માટે છે કે જ્યારે આ પૃથ્વી પર દેવતાઓ કાર્ય કરવા માટે અસમર્થ હતા ને, ત્યારે આ પૃથ્વી પર દેવીએ કાર્ય કરી બતાવ્યું છે. એટલા માટે આ જયઘોષ કરવામાં આવે છે. જયઘોષ આપણે જ નથી કે આપણે જ કરીએ એવું નથી. આપણે ભીડું હોમતા હોય તો ઢોલ વાગતો હોય, મહારાજ જોર જોરથી મંત્ર બોલતા હોય, કોઈ થાળી વગાડતું હોય, કોઈ ઝાંઝ પખાજ વગાડતું હોય, તો આપણે એમ થાય કે આ બધું આપણે જ વગાડીએ છીએ, બીજા કોઈ આવું નહીં વગાડતા હોય, તો એવું નથી.
મિત્રો શેર કરજો વધુમાં વધુ.
બધા દેવતાઓ પણ વગાડે છે. તમે દુર્ગા સપ્તશતી ચંડીપાઠનો હોમ કર્યો, એમાં ચોથો અધ્યાય હતો. એ ચોથા અધ્યાયની અંદર ભગવાન ઇન્દ્ર બોલે છે, શક્રાદયા સ્તુતિ જેને કહેવાય. શક્ર એટલે ઇન્દ્ર, સ્વર્ગનો રાજા. જ્યારે આ પૃથ્વી પર મહિષાસુર નામનો દૈત્ય પોતે દેવતાઓને એનું કાર્ય ન કરવા દેતા, સ્વર્ગની રાજ્ય છીનવી લીધું, સ્વર્ગનો રાજા બન્યો અને દેવતાઓ પોતાની સત્તા ઉપર કામ ન કરી શકતા. અને રાક્ષસનું જ્યારે સ્વર્ગ ઉપર રાજ આવ્યું, મહિષાસુર આ પૃથ્વી ઉપર ધર્મને હાનિ પહોંચાડતો હતો, ત્યારે કોઈ દેવતાઓ એને મારી નતા શકતા. કારણ કે એના પિતા રંભે એવું વરદાન માંગ્યું હતું કે મારો દીકરો કોઈ પુરુષના હાથેથી ન મરે, સ્ત્રીના હાથેથી જ મરે. અને એવે સમયે બધા દેવતાઓ ત્રાહિમામ થઈ ગયા. આખો પૃથ્વીલોક ચૌદે ચૌદ બ્રહ્માંડ ત્રાહિમામ થઈ ગયું ને, ત્યારે આ પૃથ્વી પર શક્તિ તત્વએ જન્મ લીધો અને શક્તિ તત્વના પ્રાદુર્ભાવથી આ પૃથ્વી પર મહિષાસુરનો મારવામાં આવ્યો અને ફરીથી રાજ્ય ઇન્દ્રદેવને સોંપવામાં આવ્યું. અને પેલો જયઘોષ ઇન્દ્રએ કર્યો. ઇન્દ્ર શું બોલ્યા કે કિમ વર્ણયામ તવ રૂપમ ચિંત્યમેતત કિમ ચાતિ વીર્યમસુરક્ષે કારી ભૂરી કિમ ચાહવેસુ ચરિતાનિ તવાદ્ભુતેષુ સર્વેષુ દેવ સુરદેવ ગણાદિકેષુ. ઇન્દ્ર એવું કીધું કે માં, તમારી શક્તિ અને તમારું સામર્થ્ય એ હું વર્ણન કરી શકું એમ નથી. જો સ્વર્ગનો રાજા ઇન્દ્ર એમ કહેતો હોય કે માં, તમારી શક્તિનું વર્ણન કરવા માટે મારી પાસે શબ્દ નથી, તો આપણે તો બધા માણસ છે, આપણે તો એનો જયઘોષ કરવો જ જોઈએ. આપણે જ શક્તિની પૂજા કરીએ એવું નથી. શક્તિ તત્વ શું છે એ સમજવું જોઈએ. એને શક્તિ તત્વ કહેવાય શું કામ? શું કામ માતાજીને આપણે શક્તિ કહી? કારણ કે માં એક જ એવા છે કે જે બધું ધારણ કરી શકે. તમે ભોળાનાથ પાસે ત્રિશુલ જોયું હશે, કોઈ દી ચક્ર નહીં જોયું હોય. નારાયણ ભગવાન પાસે ચક્ર જોયું હશે, ત્રિશુલ નહીં જોયું હોય. બ્રહ્મા પાસે કમંડલ છે, ત્રિશુલ અને ચક્ર નથી. પણ ભગવતી પરાંબા માતાજી એ છે કે જેની પાસે ચક્ર છે, ત્રિશુલ છે અને બ્રહ્માનું કમંડલ પણ છે. અને આ બધું એકલા ધારણ કરી શકે, બધું એકલા ધારણ કરી શકે એટલે એ પણ માને, ભોળાનાથ પણ માને છે. ઊંચા પાર્વતી બેઠા છે. ભગવાન પોતાનાથી પણ ઊંચું સ્થાન દેવીને આપે છે. બીજું તમારે પ્રમાણ જોતું હોય તો નારાયણ ભગવાનનું મોટામાં મોટું મંદિર એટલે દ્વારકા. રણછોડરાયજીને કઈ દ્વારિકાનો નાથ કઈ, આખું જગત એને પગે લાગવા માટે આવે. ચાર ધામનું એક ધામ છે, આખું જગત એને પગે લાગવા માટે આવે, આખું જગત એના આગળ રક્ષા માંગવા માટે આવે, પણ પોતાના પરિવારની રક્ષા કરવા માટે ઉપર માં શક્તિને બેસાડી કે મારા પરિવારની માં તમે રક્ષા કરો. તો કાંઈક હશે તો જ બેસાડ્યા હશે ને, અવસ્થા તો નહીં બેસાડ્યા હોય. તો એ શક્તિ તત્વ છે જેને નારાયણ પણ માને છે અને જેને ભગવાન શિવ પણ માને છે. તો એવા શક્તિ તત્વ મા આશાપુરા, જેનો 22મો પાટોત્સવ આજે આપણે કરીએ છીએ. 22મો પાટોત્સવ અને એની પૂર્ણાહુતિ વર્ષોના વર્ષો વીતી ગયા, 22 વર્ષ પાટોત્સવને થયા. માતાજીને પ્રાર્થના કરીએ કે 22 વર્ષોથી અવિચળ અષાઢ સુદ ત્રીજના દિવસે મા તમારા સાનિધ્યમાં યજ્ઞ થાય, આજે પણ થયો અને એની પૂર્ણાહુતિ કરીએ છીએ. આ પાટોત્સવ પરિવારને પરમાત્માને પ્રાર્થના કરવાની કે માતાજી આ પૂર્ણાહુતિનો સ્વીકાર કરજો અને હે માં, હે ભગવતી, આખા ગામનું, આખા જગતનું માં તમે કલ્યાણ કરજો એવી પ્રાર્થના કરી ફરીથી એક વખત જય ઘોષ કરી અને માતાજીની પૂર્ણાહુતિ કરીએ. બોલીએ આશાપુરા
માતા કી જય.
ઓમ ઓમ પવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાન ગતોપि વા.
યસ્વરેત પુંડરીકાક્ષ સવાયભ્યંતર શુચિ.
હવે ધૂપ ફેરવી દો. ઓમ શકરા દયા સુરગણા નિહતે તેવેર્યે તસ્મેન દોરા મણિશુરા રિબલે ચ દેવ્યા.
તામ તુષ્ટવઃ પ્રણતિનાં પ્રશિરોધરાંશા વાગ્ભિર્હર્ષપુલકો ગમચારુદેહા.
દેવ્યા યયા તતમિદં જગદાત્મશક્ત્યા નિહસે સદેવ ગણસા દિસમો મૂર્ત્યા.
તામંબિકામખિલદેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યા નતસ્મ વિદધાતુ શુભાનિશાનઃ.
યસ્યા પ્રભા મમતુલમ ભગવાનનંતો બ્રહ્મા હરશ્ચ ન હેવ તમલા બલં ચ.
ચંડિકાખિલ જગત પરિપાલનાય નાશાય ચ શુભવય સ્યમતેન કરોતુ.
યા શ્રે સ્વયં સુકૃતિનામ ભવને સ્વલક્ષ્મે પાપાત્મનામ કૃતધેયમ હૃદયે સુબુદ્ધે.
શ્રદ્ધા સતાં કુલજના પ્રભવસ્ય લજ્જા તાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવેશ્વર.
વર્ણયા મતવરો પમચેન ત્યમેતાત કેમ ચા દેવેર્યમસુર ક્ષયકાર ભોરે.
કેમ ચાહવે સુચરિતા નિતવદ્ભુતાનિ સર્વેષુ દેવ સુરદે ભગણાદિકેષુ.
તો સમસ્ત જગતામ ત્રિગુણા દોષે મગના યસે હરિહરા દેવરપ્ય પારા. યસ્યા સમસ્ત સમુદીરણેન યોત્રેવ પ્રયાસि સકલે સમુખે સ્વદેહ. અભયસ્ય સ્વકીયતે પ્રિયતન્વસાય.
માતાજી, આજના દિવસે પૂર્ણાહુતિ કરીએ. અષાઢ સુદ બીજ અને સોમવાર માતાજીનો 22મો પાટોત્સવ અને 22મા પાટોત્સવમાં યજ્ઞ વિધિ વિધાનથી આ યજ્ઞ વિધિ વિધાનથી પૂર્ણ થાય. માતાજીને પ્રાર્થના કરીએ કે માં, આ આહુતિ લેવા માટે તમે સ્વયં આવો અને આ પૂર્ણાહુતિનો સ્વીકાર કરો.
કોણ આશાપુરા માતની જય. પૂર્ણાહુતિ થઈ, બીડો એમો પણ હજી આરતી બાકી છે.
બીડું હોમ થઈ ગયું છે, હવે આરતી થશે માતાજીની.
માતાજીને પ્રાર્થના કરીએ કે હે માતાજી, અમે પૂર્ણાહુતિ કરી, બીડો હોમો અમે ના આરતી થઈ જાય પછી, આરતી થઈ જાય પછી આરતી કર્મ કરીએ.
તમને હું માતાજીના દર્શન કરાવી દઉં. લાઈક, કોમેન્ટ એન્ડ શેર મિત્રો, ખૂબ શેર કરજો આ લાઈવને.
એ હોમન થઈ જાય. હા, આરતી કરવાની બાકી છે. માતાજીને પ્રાર્થના કરીએ, મા આશાપુરાને, દેશ દેવીને, હે માતાજી આ આરતીનો સ્વીકાર કરજો અને ભગવતી હે પરંબા હે પરાશક્તિ અમારા કાર્યને સિદ્ધ કરજો. એવી આરતી કરીએ, માતાજીની આરતી કરીએ.
મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ છે તમને, આટલા મોટી સંખ્યામાં લોકો મા આશાપુરાનો જે હવન અત્યારે પૂર્ણતાના આરે છે, બીડું હોમ થઈ ગયું છે.
કોઈ બધા ભક્તો ઉભા જ રહેજો, આરતી બાકી છે. બોલીએ શ્રી આશાપુરા માતની જય,
અત્યારે હવે આ ટૂંક સમયમાં અત્યારે આરતી થશે. આ આરતી પૂર્ણ થયા પછી જે લોકો માતાજીની આરતી થશે, હવનની આરતી થશે, ત્યાર પછી માતાજીની આરતી, ત્યાર પછી મહાપ્રસાદ છે.
કુળદેવી આરતી કર્મ કરીએ.
એટલે દ્વારકા ટુડેની આ લિંકને આપે ખૂબ શેર કરવાની છે, જેથી અન્ય લોકો પણ સુંદર મજાનું આ આજનો જે કાર્યક્રમ છે, આજનો જે ધાર્મિક મહાપર્વ છે, એના આ સૌ સાક્ષી બની શકો.
આશાપુરા માતની નારાયણ ભગવાન. આપણે આરતી કર્મ કરીએ છીએ. 22 પાટોત્સવ પૂર્ણ થયા, 23મું વર્ષ પાટોત્સવને બેસશે અને 23 વર્ષ પૂર્ણ થયા મંદિર.
માતાજીનું જે આ મીઠાપુરની અંદર પૌરાણિક મંદિર છે આશાપુરાનું, જૂના વખતમાં એમ કહેવાયું છે કે મીઠાપુરની જ્યારે સ્થાપના 70-75 વર્ષ થઈ છે, પરંતુ એની પહેલાં ભીમરાણા ગામનું અહીંયા એક તળાવ હતું અને આ તળાવના કાંઠે મા આશાપુરા જે કચ્છમાં બેઠા છે તે પણ તે ખુદ અહીં
આજના દિવસે અષાઢ સુદ ત્રીજ ના માતાજી નિજ મંદિરમાં બિરાજમાન થયા, એની પ્રતિષ્ઠા થઈ અને આજ 22 પાટોત્સવ અર્જુનભાઈ પૂરા થયા.
બેઠા છે.
22 પાટોત્સવ પૂરા થયા.
અને તે રીતે ત્યારથી જૂનું આ સેંકડો વર્ષ જૂનું આ માતાજીનું સ્થાનક છે અને આ મંદિર ઉપર વર્ષોથી અહીંના માઈ ભક્તો માની સેવા કરે છે.
તમે અને હું આ આંગણામાં ઊભી અને યજ્ઞ કરીએ, આ આરતી ગાઈએ છીએ, આ આરતી ગાઈએ, આ યજ્ઞ કરીએ, તમે હું બધું કરીએ, પણ ક્યાંક ને ક્યાંક આ બધા માટે એક વ્યક્તિની હિંમત છે ને એ જવાબદાર, એક વ્યક્તિની હિંમત, એક વ્યક્તિનું સાહસ, અને એને શરૂ કર્યું અને આજે અહીંયા પહોંચ્યા.
અને અત્યારે આ માતાજીનું જે હવન હતો 22મો પાટોત્સવ, આ મંદિર બન્યું છે અને 22 વર્ષ પૂર્ણ થયા. આ 22 વર્ષનો જે સમય હતો એ અત્યારે આપણે એ વ્યક્તિને યાદ કરવા ઘટે કે 22 વર્ષ પહેલા આ વિસ્તારના મુરુભા ખેતાભા કેર કે જે આ મંદિર બનાવવામાં ખૂબ મોટો ફાળો આપેલો હતો અને ખૂબ મહેનત કરી હતી.
સ્વર્ગસ્થ મુરુભા ખેતાભા કેર, એ વ્યક્તિ 22 વર્ષ 22 પાટોત્સવ પૂરા કર્યા. આજે પણ જ્યારે આરતી ગાતા હોય ત્યારે કોકને એ વ્યક્તિ યાદ આવે છે.
અહીં નવરાત્રિ જ્યારે યોજાતી ત્યારે પણ મુરુભા ખેતાભા જે અત્યારે આપણી વચ્ચે હયાત નથી, તેમના આત્માને માતાજી ભગવાન દ્વારકાધીશ શાંતિ આપે.
શું કામ? કારણ કે જ્યારે પણ આરતી ગાવા માટે આવીએ, આપણનેમાં જેટલા યજ્ઞ મેં કર્યા અને એની અંદર આરતી ગાવા માટે આવીએ ત્યારે એ વ્યક્તિ બાજુમાં આવી અને દરેક તળિયે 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 યાદ અપાવે.
પરંતુ આ વિસ્તારમાં જે મુરુભાના પ્રયત્નોથી જે રીતે આ સુંદર મજાનું રળિયામણું આ જે જગ્યા બની છે અને જે આ મંદિર છે, આ મંદિરના મોટા પટાંગણમાં અત્યારે સૌ કોઈ માના આંગણે 365 દિવસ આનંદ કરી રહ્યા છે.
અને એ વ્યક્તિ એનું સાહસ ન હોત, એની હિંમત ન હોત તો અત્યારે આપણે આ સાનિધ્યમાં ઊભા હોત.
તેના માટે મુરુભા ખેતાભા કેર નિમિત્ત બન્યા હતા.
આજે આ પાટોત્સવ કરી ના શક્યા હોત એ વ્યક્તિ ન હોત.
આપણે સૌ એના માટે પ્રાર્થના કરીએ કે એના આત્માને માતાજી દ્વારકાધીશ શાંતિ આપે.
ક્યાંક એ વ્યક્તિ શરીરથી આપણી સાથે નથી, પણ એની આત્મા સદૈવને માટે આપણી સાથે છે.
અને અત્યારે આપણે આ હવનનો ખૂબ સુંદર મજાનો દ્રશ્યોનો આ ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી આપે સૌએ દર્શન કર્યા.
કારણ કે એ વ્યક્તિ જે શરૂ કરી ગયા આજે ભગવતીની કૃપાથી એ થાય છે.
આપ સૌને ખાસ અપીલ, ખાસ વિનંતી કે માતાજીનો આ સુંદર મજાનો આ જે
ક્યાંક ભગવતીની અવિચળ કૃપા અને એની કૃપા જ છે કે આજે આવા પાટોત્સવ એના સાનિધ્યમાં થાય છે.
કાર્યક્રમ હતો, જે ધાર્મિક કાર્યક્રમ હતો, સંધ્યા થવા આવી છે.
તો આપણે બધા એનો પણ જયઘોષ એકવાર કરવો જોઈએ, એને પણ યાદ કરવા જોઈએ.
સૂર્ય વરસાદી વાતાવરણ હોવાથી સૂર્ય દેખાય છે પણ
કારણ કે જો ઈ ન હોય તો આપણે ઊભા ન હોય.
ઓછું દેખાઈ રહ્યું છે. આપણે સૂર્યના દર્શન કરી રહ્યા છીએ એટલે સંધ્યા થઈ ચૂકી છે, બીડું હોમ થઈ ચૂક્યું છે અને હવે પછી માતાજીની આરતી થશે અને આપ સૌને માતાજી દ્વારકા ટુડેના જે પણ દર્શકો છે તેમને ખૂબ સુખ સમૃદ્ધિ શાંતિ આપે તે જ અભ્યર્થના સાથે દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, આશાપુરા મંદિર મીઠાપુર, આપ સૌને અપીલ કે આ લિંકને આપ ખૂબ શેર કરો, લિંક કોમેન્ટ કરો અને લાઈક કરો.
કારણ કે માં કોકને ને કોકને નિમિત્ત બનાવે, પણ સારા કાર્ય માટે માતાજી કોકને જ નિમિત્ત બનાવે, દરેકને બનાવતા. જૂનું મંદિર, પ્રાચીન મંદિર વર્ષો સુધી હતું અને માની સેવા પૂજા થતી, પણ એ વ્યક્તિને વિચાર આવ્યો કે મારે મોટું મંદિર બનાવવું છે, એવું મંદિર બનાવવું છે કે આખું ગામ અહીંયા દર્શન કરી શકે, બેસી શકે અને આ બધી વસ્તુ એના ગયા પછી પણ ભગવતીની કૃપાથી છે.
કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય દ્વારકાધીશ આપ લખી શકો છો.
તો ક્યાંક એનો આત્મા સદૈવ માટે.
ફરીથી આપણે કોઈ સારા કાર્યક્રમ સાથે જોડાશું, ત્યાં સુધી રજા આપશો.